જો સવાર સવારમાં તે દર્શન થઈ ગયા, પગલા નાખ્યા છે. રાતનો આવેલો છે પાક્કું. હાલો મિત્રો, તો ફરી એક નવી સવારની અંદર સ્વાગત છે તમારું બધા જનું. મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ખાડું લઈને. ગઈકાલનો બ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો જરાક, તમને ખબર પડે કે શું હાલત છે ગીરની અત્યારે. એટલે કે ગઈકાલે રોંઢકનો વરસાદ જોરદાર ખાબકો, ખાડું ઘેરે પગ્યું તા પાછો રાતનો ચાલુ થયો ભાઈ, એટલે એવો એની કરવામાં એવો વરસાદ પડી ગયો કાલે. અને આજે બીજો દિવસ, સવાર સવારમાં તડકો ને એવું નીકળ્યું છે, કંઈક મજા આવે એવું થયું. બાકી તો એલા ભાઈ આ બધું હાવ જોઈ નાખ્યું, પૂરબ કે ઉત્તર એ કંઈક વરખું છે. અને સરસ મજાના આપણે આમ ડેમ પાસે આવી ગયા છે. મેં કીધું વ્લોગની શુભ શરૂઆત કરી દઈ. કેમેરામેન આ બધો સીન આખો દેખાડી ગયો તમને, આખી સિનેમેટિક એકદમ સરસ મજાના એવા દ્રશ્યો છે, માહોલ છે. અને આ બધું વ્લોગની શુભ શરૂઆત કરીએ આપણે. ખૂબ મજાના દ્રશ્યો છે બધા, જોવો તમે ખાલી. સૂર્યનારાયણ એને એનો પ્રકાશ પાથરતા આવે છે. અને આપણે ખંભે ઠેલા નાખીને છત્રી લઈ જ લીધી, કેમ કે ગઈકાલે ભાઈ જે કરવામાં આવીને મને શું કહ્યું શબ્દો નથી ચડતા એવો બધો વરસાદ પડી ગયો. ખેવડો આયલો જાય છે હવાર હવારમાં જ, પણ એ તમને દેખાય નહીં. આપણે ખેવડો કે વિમાન વાહે નો લીસોટા પડતા હોય ધોળા ધોળા, એને અમે હેવડો કહીએ, તો હેવડો જાય છે. અને આવા બધા કંઈક દ્રશ્યો છે. અને આ એરી આપણે ભેહું યાર. હારું હાલો, જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ કરી નાખો હવાર હવારમાં. અને ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબની બીજી ચેનલો ઉપર તમે આંટો મારો. તો આજના તમને સીન, દ્રશ્યો, માહોલ અને વાતાવરણ બતાવો વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોઈ નાખો, પછી કહેતા નહીં કે કીધું નોખું. સારું હાલો, ભેહુંના ડેમમાં નાખીએ આગળ અને વયા જઈએ આમ સરવા, રખડવા અને સારવા. વાહ, સાંભળો તમે ખાલી મોરલાનો અવાજ. Beautiful morning.
तू बोल ना, क्या चाहिए तेरे को? अरे बोल ना।
જો ભાઈ, ખાડો ગયો પાણીમાં જાય થોડવામાં. કા બેહોન પાણીમાં ખબર પડે, એને પાણી સનવાડ દીધું એટલે. વાહ ભાઈ વાહ.
જોઈ લો એલા ભાઈ, 9 વાગ્યા કાઢું મારા છે આટા. ગઈકાલે ભાઈ નેરા કાઢી નાખ્યા જોરદાર, બધું પાણી પાણી કરી નાખ્યું હતું પાછું. હા જોવા પડ્યું અહીંયા ફરી વખત. સરસ, લ્યો હાલો. વાહ ભાઈ વાહ, ઉતરી જાવ પાણી બાજુ. બીજું હું રાડો નાખવામાં ખોટ્યું, બકવાસ નહીં, બકવાસ કરે છે યાર ભેહું માથાળ નહીં. વાહ, માહોલ એક નંબર છે. જો વરાપ વરાપ તો થઈ જશે, પણ કાલ દિયા હાથમાં આવી ગયો ને એણે હેરાન કરી નાખ્યા. વરાપ તો થઈ ગઈ છે, ઘડીકની વારમાં બધું પાણી પાણી કરી નાખ્યું હતું. કાંઈ જો કે આ પાણી સેવ ન થાય, વયું જ જાય, પણ આ રસ્તાઓ અને ખેતરોને બધું ધોઈ નાખે. બીજું કાંઈ આ પાણી આમ નેરામાં વધારો થાય ને એવું કાંઈ હવે થાય નહીં, એવો વરસાદ હોય આ બધો. પોપડાભાઈ કે હરણિયા કે શું કહેવાય, હરણિયા વહેલા જાય છે, એ નહીં નળવાતા હોય, નહીં નળવાતા. આ પાલટી બધી અહીંયા બેસી ગયા ને એમ કે વરસાદ આપણી હાટું જ વરસે. વાહ વાહ, હેડી માથાળ દડકી દડકી નથી આવી મુંગલ ને. વાહ વાહ, તમારો વટ ઊભી રહ્યો. બારીયું નીકળો, એ અંદર મારે કોઈ ન જોઈએ. હાલો હાલો નીકળો બારીયું, હાલો હાલો હાલો. એ પાણી નહીં બગાડવાનું ખોટું, પીવું હોય તો પીવાનું, બાકી વહેતું થઈ જવાનું ખોટું, પાણીમાં નહીં પડ્યું રહેવાનું. હાલો હલે હાલ રૂપલ, રૂપલ નહીં સમજે છે કે પીવું હોય તો પી લો, પીવાની ના નથી તમને, પણ પાણીમાં બેહવું એ યોગ્ય ન કહેવાય. પી લે હાલ મંગલ, તારી જખું કોણ થાય હવે, પાણી પી લે હાલ. પાણી તો જો ભાઈ એટલું જ જાય છે, એટલો એટલો વરસાદ આવવા છતાં પાણીમાં જરાક એવો પણ વધારો નથી થયો, બધું વહીને જતું રહ્યું. હા, બ્યુટીફુલ. હિન્દીમાં આપણે વ્લોગ બનાવીએ છીએ, ચેનલ છે આપણી, સબસ્ક્રાઈબ કરતા આવજો, લિંક Description માં છે. હા કરતા આવો. હાલો ત્યાં અમે બપોરા કરીએ, સાહુ બાહુ પીએ, સાહુ બાહુ, હા સાહુ બાહુ, હા બરોબર, સાહુ પીએ અમે. ત્યાં તમે એને સબસ્ક્રાઈબ કરતા હો. હાલો, ખૂબ સરસ એવા દ્રશ્યો તમને ગમે કે નહીં? આ દ્રશ્યો બતાડવું તમને ગમે છે કે આમ ખાલી આમ જોવા ખાતર જોવો છો? આવું ગમે તમને આમ પ્રકૃતિ? મને જે ગમતું હોય એ હું જરા દેખાડું, તમને ગમે કે નહીં મને કહેજો. આમ કે હું જોવું છે તમારે, તમે કયો એવું બનાવીએ આપણે. એ રેગમા નહીં નહીં, સબસ્ક્રાઈબ કરી નાખો એમ કહે છે, એ તો કરી જ નાખીએ, એમાં કંઈ કહેવાનું ન હોય. અમારે પાડી રગે કે સબસ્ક્રાઈબ કરવાનું કે કરી નાખજો ભાઈ, પાડીએ કીધું છે. તો યાર આમનામ વાગી જશે 2, અને ક્યારનું આપણે ખાઈ પણ લીધું અને ફરી વખત આપણે ભેહુંને સાળવી દઈએ, એટલે કે સરવા કાઢી નાખીએ. તડકો એવું જોરદાર છે ને કે એની કલ્પના ન કરી શકાય. હા, ભાદરવાનો તડકો એટલે હું સમજો તમે, હા એવો તડકો.
હું તો જ્યાં જવાનું છે ત્યાંથી એ બધા દ્રશ્યો વિચારું છું કે ત્યાં તડકો લાગશે અને ભાઈ હું કરશે અને એવો બધા વિચારો આવી જાય મને, શું કહેવાય, અગાઉથી કે આમ આમ થાય તડકો છે એટલે કાંઈ વાંધો નહીં, તડકા આગળ સાયો છે એટલે આપણે તડકે તડકે ભેહોના સારસ્યું સરસ્યા કોક ને કોક નહીં સરાય અને મેને મેની પ્રોબ્લેમ આવશે, પણ આપણે સારવવી તો પડશે જ ને. કા રૂપલ, તડકો લાગશે ગજબનો. ભે હે કાળી પાસે, એટલે કાળું જે વસ્તુ એના ઉપર વધારે તડકો લાગે ને વધારે ગરમી લાગે અને વધારે ગરમી એબ્ઝોર્બ એટલે શું કહેવું ઓલું વધારે ગરમી ખેંચે. હા, ખેંચવાની ભાઈ આ તડકાને પદમણીયું પાતાળની હો. હાલ રંભો હાલ, તારી જ વાત થાય. માથાળને બધું હાચે ઊભું થઈ છે ને ભાગવા મળ્યું, કોને ખબર આજ પહેલી વખત જિંદગીમાં હાચે ભાગી ગયું. ભૂખ છે ભૂખ એને. ગઈકાલે જે બાજુ ગયા હતા ને આ કંઈ સરવાનું હતું ને, એટલે આજમાં બળો કરે છે સરવા બધું, લગભગ સરસિયા તડકો છે તોય. કા ભૂખ આગળ થોડું કોઈનું હાલે. કા ગટ્ટી, હું કેવું તારું ગટ્ટી એટલે ગટ્ટી ને હાચે હાલે બોલો, નકર અહીંયા હાકલા કરવા પડે પડકારા ને આન તેનું માંડ ઊભી થઈ ગયું, એના બદલે હાચે ભાગી ગયું. એટલે આ સરવાનું ભાઈ આ. અને આ નેચરલ વોઇસીસ એટલે કે અવાજો તો બધા છે જ પશુ પક્ષી પ્રાણીના, એ તો ચાલુ જ હોય ને. એવામાં નીંદર કરી આપણે ટાઢા પવન સાથે. કઈ વાંધો નહીં, બધું હાલ્યા કરશે. ચાલો બાકી નીકળીએ આમ પાણી પીતા પીતા. પેલા એના મસરા ખતરનાક હોય આમ જો તો મને કેવું ઢીમસું કરી દીધું. ફોકસ કેમ નથી થતું? હા
ઘર ભેગું થાને ભાઈ.
વાહ, પાણી હાટું તમે દોડતું જ છું એમ છો ને. મેં કીધું વખાણ કરી નાખું ભેહુંના, તમે તો વખાણ પાણીમાં ડૂબાડ્યા. હા યાર, મેં જેવું વિચાર્યું હતું ને એવું જ વાતાવરણ છે, સેમ ટુ સેમ. તો છત્રી પકડીને બેસી ગયો ભાઈ, આખો પરસેવે રેપ જેપ છો, પણ ગજબ તડકો હારો. તડકો તો ભલે પણ વરસાદ ન આવે તો સારો. હા બોલ પર થોડુંક પાણી છે એ બાજુ ભેહું જવા દેવું. આગળ વાગી ગયા છે 3. હા ગજબ તડકો ગજબ. યાર વાગી ગયા છે 4 અને વાતાવરણ ભાઈ શું ખતરનાક હો, લાગે છે કે આવશે આજે તે. અને ગરમી તો હજી એવી ને એવી હો, ગજબ તડકો છે યાર. અંદરથી ને ઉફ આવે, હેઠેથી ઉપરથી ને ઉફ આવે. જાવું તો જાવું ક્યાં અમારે લાભા. વાહ, ખાડું નાગડી પાણી આવ્યું હતું આટલું તો પલાળ્યો બધું ને ઘડીક બેહવા દી ગયો. 4 વાગી ગયા પણ લાગતું નથી કે 4 વાગ્યા હોય. ગજબ તડકો ભાઈ, હાલત ટાઈટ થઈ ગઈ કહેવાય ને. હજી છત્રી પકડી લીધી પાછી, મેં કીધું આમ નહીં મેળ આવે. આવવાનો જ છે, પાકું છે આ નિયર જે.
હાલો બતાવો હમણાં આવે તો. બે બાજુ મંડાણ છે, એક આ બાજુ અને બીજું છું છે આ બાજુ. હોય બે બાજુ કાળો મેચ હોય છે. અમે ભાઈ કેમ થાય લાગતો નથી. હવે પવન ઉડી ગયો છે મસ્ત. અત્યારે તો પવન નહોતો જરાય, નથી જોતો તો આવશે ને જોતો સદી આવતો નહોતો. વરસાદ એ તે ભાઈ મસ્તી કરી જાય છે. હે હાલો, એ પવન ઉડી ગયો. હવે સરો, હવે સરો, કાંઈક ભેહું જઈશું થાવ. હાર આમ નામ 6 વાગીને 6 મિનિટ થઈ ગઈ છે અને ટાઈમ થઈ ગયો છે ઘેરે જવાનો. વરસાદ તો હજી તો નથી આવ્યો. માહોલ હજી એમનામાં એવો જ છે. જો જોઈએ હવે કાલની જેમ મોટો મોટો ન આવે તો સારું. જોતો જ નથી ભાઈ. હવે બાકી ખાડું હાલ્યું જાય છે, નીકળીએ. ગાવ મોર ગયું છે. લ્યો એલા ભાઈ, મારી દીધી ને એન્ટ્રી. હજુ તો આપણે ના પાડી રહ્યા હોઈએ કે આ તો એ કઈ ક્યાં જાતા તમે, ઘેરે ન ભોગવા દો. થઈ ગયો ચાલુ. લ્યો હાલો, એને કઈ આડા હાથ તો નહીં દેવાય, ભલે આવતો કા. રાય વાહ, 6:15. હા, ઓ વરસાદ મસ્તી તો અમારી યાર જ કરે છે પાક્કું. એ ઉભી રે, ઉભી રે. હા તો હા, મેં વાદળા દેખાય. હા, મેં 50 ફૂટ સેટું કાંઈ ન અમારી માથે જ તે આવે. અમે શું બગાડ્યું ભાઈ વરસાદ ને કી? હા, અમારી માથે જ વાદળું છે. બોલો, ભારે કરી વરસાદે. આવે તો સાંટા સેવળે ગઈકાલની જેમ તો નથી ને, એ સારું છે. એક જુઓ બાકી કંઈક આવો કંઈક માહોલ છે. આમ તો હજી વાદળાનો ઘેરાવો એવો ને એવો જ છે. જોઈએ છીએ હવે. બાકી સારું હાલો, વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. બાકી સજેશન હોય તો કહેજો. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, આપણા બ્લોગ જોતા રહો અને જય હિન્દ, જય ભારત.